પુષ્કળ પૈસા કમાવવાની ઈચ્છા લોકોને જીવનમાં કંઈક મોટું કરવા તરફ દોરી જાય છે. તેથી જો તમે 9થી 5 નોકરી છોડીને બિઝનેસ કરવાનું સપનું કરો છો અને જીવનમાં ઘણું નામ અને પૈસા કમાવવા માંગો છો, તો આજે અમે તમારી સાથે આવા જ કેટલાક ઉદ્યોગપતિઓની પ્રેરણાદાયી વાર્તાઓ શેર કરીશું, જેમણે મુશ્કેલ સંજોગોમાં પણ તેઓ સફળ ઉદ્યોગપતિ બનવાના તેમના સપનાને સાકાર કરી શકે છે. આ વાર્તા તમને જીવનમાં ક્યારે હાર ન માનવા અને ઓછા પૈસા હોવા છતાં મોટા બિઝનેસનો પાયો કેવી રીતે નાખવો તે શીખવશે. તે તમને સમજવામાં મદદ કરશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો, તો આ વિડિયો પૂરો થયા પછી એકવાર અમારી ચેનલની મુલાકાત લેજો, કારણ કે અમને ખાતરી છે કે તમને અમારા અન્ય વિડિયો પણ ચોક્કસ ગમશે અને તમે પછી જ નક્કી કરશો કે અમે આમ કરવાનું ચાલુ રાખીશું, મારે સબસ્ક્રાઇબ કરવું જોઈએ કે નહીં. જ્યારે મોટા ભાગના લોકો કોલેજમાંથી સ્નાતક થયા પછી તેમની કારકિર્દીમાં નોકરી મેળવવા વિશે વિચારે છે, પ્રતીક દોશીનો વિચાર અલગ હતો. તે કંઈક અલગ કરવા માંગતો હતો જે તેણે પહેલા ક્યારે કર્યો ન હતો. ન હતી, પરંતુ તેમની પાસે સૌથી મોટી છે. સવાલ એ હતો કે તે કયો ધંધો કરશે, કારણ કે તે સમયે પહેલાથી જ ઘણા ધંધાઓ હતા અને પ્રતીકને તેની કોઈ જાણ નહોતી. તેઓ માત્ર એટલું જ જાણતા હતા કે હું મારું પોતાનું કંઈક કરવા માંગુ છું. એક દિવસ વરસાદની મોસમમાં પ્રતીક મુંબઈની લોકલ ટ્રેનમાં વરસાદથી બચવા ઘરે જઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેની નજર એક છત્રી પર પડી. જ્યારે તેણે જોયું તો તેણે જોયું કે તમામ લોકો પાસે માત્ર કાળી અને આછા રંગની છત્રીઓ હતી અને છત્રી પર કોઈપણ પ્રકારની પ્રિન્ટ કે ડિઝાઇન નહોતી. લોકોની આ છત્રીઓ જોઈને તેમના મગજમાં એક ખૂબ જ જોરદાર વિચાર આવ્યો અને તેઓએ વિચાર્યું કે શા માટે ડિઝાઇન કરેલી અને પ્રિન્ટેડ છત્રીઓનો ધંધો ન કરીએ, કારણ કે આ ધંધો કોઈ કરતું નથી, તો તે દેશમાં સંપૂર્ણપણે અનોખું હશે. આ વિચારીને પ્રતીક ખૂબ જ ખુશ થઈ ગયો અને તે પોતાના ઘરે ગયો. જ્યારે તેણે ઘરે જઈને તેનો વિચાર તેના પરિવારને સંભળાવ્યો, ત્યારે તેના પરિવારે તેને પૂછ્યું, તમે છત્રી વેચવા માટે આટલું ભણ્યા છો? પરિવારના સભ્યોની પ્રતિક્રિયા જોઈને પ્રતીક ચોક્કસ રાજી થઈ ગયો, પરંતુ ત્યાં સુધીમાં પ્રતીકના મનમાં આ વિચાર સંપૂર્ણ રીતે બેસી ગયો હતો. તેણે કોઈપણ સંજોગોમાં છત્રીનો વ્યવસાય શરૂ કરવાનો હતો. જ્યારે પ્રતીક તેના છત્રીના વ્યવસાય માટે બ્લુ પ્રિન્ટ તૈયાર કરી રહ્યો હતો, તેના મિત્રો તેના ઘરે આવતા અને તેને પૂછતા, "ભાઈ, તમે શું કરો છો?" પ્રતીક જવાબ આપતો હતો કે તે પોતાનો છત્રીનો વ્યવસાય કરવા માંગે છે. તેણે તેના છત્રીના વ્યવસાય માટે ડિઝાઇનર પાસેથી ડિઝાઇન તૈયાર કરાવી. પરંતુ જ્યારે તેણે આ ડિઝાઇન લોકોને બતાવી ત્યારે તેની ડિઝાઇનને પ્રકાશિત કરવાની કોઈ પરવાનગી આપવામાં આવી ન હતી, કારણ કે ભારત જેવા દેશમાં નવી વસ્તુઓ ઝડપથી સ્વીકારવામાં આવતી નથી. તેથી જ પ્રતીકની રચના પ્રકાશિત કરવા માટે કોઈ રાજી નહોતું, પણ તેણે હાર ન માની અને પ્રકાશક પછી પ્રકાશક પાસે જતો રહ્યો. 11 પ્રકાશકે તેની ડિઝાઇનને નકામી ગણાવીને છત્રી પર તેની ડિઝાઇન છાપવા અને માર્કેટિંગ કરવાનો ઇનકાર કર્યો હતો. પરંતુ 12મા પ્રકાશકને પ્રતિભાવ અનોખો અને અલગ લાગ્યો, જેના કારણે તેઓએ સિમ્બોલની ડિઝાઇન પ્રિન્ટ કરી અને પછી તેમણે માર્કેટિંગનું કામ પણ શરૂ કર્યું. પ્રતીકે તેની છત્રી પર વડાપાવ, માઇલી જેવી ઘણી અલગ અલગ ડિઝાઇન છાપેલી. બધી છત્રીઓ છપાઈ ગયા પછી પ્રતીકે પોતે માર્કેટિંગનું કામ શરૂ કર્યું. ગતિ 6 મહિનાથી આ કામમાં વ્યસ્ત હતી, પરંતુ સખત મહેનત કરવા છતાં તેણે માત્ર 800 છત્રી મોકલી હતી. પછી તેના એક મિત્રની સલાહ પર તેણે પોતાનો છત્રીનો વ્યવસાય ઓનલાઈન કરવાનું વિચાર્યું. પ્રતીક તેના તમામ પ્રયત્નો તેના છત્રીના વ્યવસાયમાં લગાવવા માંગતો હતો, જેથી તેને પછીથી કોઈ પસ્તાવો ન થાય. પ્રતીક કહે હે વ્યવસાયને ઓનલાઈન લેવા અને માર્કેટિંગ કરવા માટે દિવસમાં 18 કલાક કામ કરતા હતા. તે કહેતો હતો કે તે સમયે રાવણની જેમ તેની પણ ડિઝાઇનિંગમાં 10 શરતો હતી અને બીજી માર્કેટિંગમાં બધું સંભાળતો હતો. પોતાનો ધંધો ઓનલાઈન લીધા પછી પતિ ખૂબ જ ડરતો હતો કે કોઈ તેની છત્રી ખરીદશે કે નહીં. તેથી તેણે તેના પિતાને એક છત્રી ખરીદવાનું કહ્યું, જેથી તે આરામ અનુભવે. મારી એક છત્રી વેચાઈ ગઈ છે, પણ જેમ તેમ તેણે પોતાનો બિઝનેસ ઓનલાઈન લીધો અને લોકોને તેની છત્રી વિશે ખબર પડી. શ્રીના વેચાણમાં નોંધપાત્ર વધારો થયો હતો અને કોલકાતા, તમિલનાડુ, ગુજરાત જેવા રાજ્યોમાંથી તેમની છત્રીની ઘણી માંગ હતી. માત્ર 2 અઠવાડિયામાં તે એમેઝોનના છત્રી વિક્રેતાઓમાં બેસ્ટ સેલરની યાદીમાં સામેલ થઈ ગયો. આ રીતે પ્રતીકે તેના નાના આઈડિયાને કરોડપતિના બિઝનેસમાં ફેરવ્યો અને એક સફળ બિઝનેસમેન બની ગયો. પરંતુ તેની સફર બિલકુલ સરળ ન હતી, કારણ કે કોઈએ તેને નહોતું આપ્યું. તેને ટેકો આપ્યો, તેમને સાથ ન આપ્યો અને ઘણા મહિનાઓ સુધી કોઈ પણ અપેક્ષા વગર સખત મહેનત કર્યા પછી તેણે તે પ્રાપ્ત કર્યું જે તેણે કલ્પના પણ કરી ન હતી. આ રીતે બિઝનેસ અને સફળતા મળે છે.
આમાં વ્યક્તિએ સાચા વિચાર પર સતત કામ કરવું પડે છે અને તેની મહેનત લોકોને રડાવે છે. પ્રતિક દોશી હંમેશા કહે છે કે જો તમે દરરોજ ખૂબ મહેનત કરો છો તો તે ક્યારેય પાણીમાં જતું નથી, એટલે કે જો તમે સતત મહેનત કરશો તો તમારી મહેનત ક્યારેય પાણીમાં જશે નહીં. મીથી શિસ્તને સમર્થન આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.